અરે મોઢે મોઢે બોલું માં અને મને સાચે નાનપણ સાંભરે. આ તો મોટપની એ મોટપની એ જોને મજા, અરે મને કડવી લાગે કાગડા. મારી બાસઠ વર્ષની ઉંમરે જ્યારે મારી મા એકસો બે વર્ષના એ મને મોઢામાં કોળિયા મૂકીને હેતથી અને પ્રેમથી જમાડ્યો અને મને ખવડાવતા હતા, ત્યારે મને મારા બાળપણના બે વર્ષથી પાંચ વર્ષનું જે બાળપણ હતું એ સાંભળી ગયું. એટલે કવિ કાગે જે લખ્યું છે એ દોહો મને આજની તારીખમાં ભૂલાતો નથી અને વારંવાર એકનો એક શબ્દ મને મગજમાં બેસે છે કે મા મને મારું બાળપણ બહુ સાંભરે, મારું નાનપણ બહુ.